સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું પ્રીતિ. આજે આપણે કાનાના વાઘા એટલે કે કાનાના કપડાં બનાવશું, જે આપણે બજારમાંથી લઈએ તો મોંઘા મળે, આપણે ઘરે નાના નાના ટુકડામાંથી એને બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો એના માટે મેં આ એક પ્લેન કપડું લઈ લીધું છે 5 બાય 27 ઇંચનું. હવે એનામાં જે જો તમને સીધી સાઈડ હોય એ અંદરની તરફ રાખી અને આ બાકીના બે છેડા છે ને ત્યાં આગળ આપણે સિલાઈ કરી લેવાની છે. સિલાઈ કરી અને પછી એને આવી રીતે સીધું કરી લેવાનું અને પછી આખા પીસને આવી રીતે સરખી રીતે મૂકી અને અહીંયા ટોપ સ્ટીચ કરી લેવાની આખામાં. એટલે જ્યાં નીચે વાળેલું છે ને ફોલ્ડ કરેલું છે ત્યાં આગળ આપણે સિલાઈ કરવાની જરૂર નથી, બાકીની ત્રણ જગ્યાએ સિલાઈ કરી લેવાની. હવે આ છે ને એ ઉપરની સાઈડ બનશે, એટલે જે ખુલેલી જગ્યા છે એ આપણી ઉપરની બનશે, તો ત્યાં આપણે સેન્ટરના માર્ક કરવાના છે. પહેલાં આવી રીતે બે છેડા ભેગા કરી અને વચ્ચે સેન્ટરનું માર્ક કરવાનું અને પછી વારાફરતી આવી રીતે એક એક છેડો સાઈડમાં કરી અને અહીંયા બે સેન્ટરના માર્ક કરવાના છે. એટલે ટોટલ આપણા આમાં ત્રણ માર્ક થશે, એક વચ્ચેનું અને એની સાઈડ સાઈડમાં બે. તો આપણે જ્યારે પ્લીટ લેશું ને પ્લેટ્સ ઝાલર જે બનાવીએ છીએ એ લેવા માટે એ સારું પડે એ માટે. હવે જે નીચેની વળેલી જગ્યા હતી ત્યાં આપણે આવી રીતે લેસનો ઉપયોગ કરી અને ત્યાં લેસ લગાવશું. તમે ચાહો તો તમારી ઈચ્છાથી કોઈ બી લેસ અહીંયા લગાવી શકો છો. મેં નાની એવી પતલી લેસ લીધી છે, તો હું અહીંયા બે વખત લેસ લગાવીશ એટલે એનો લુક છે ને સારો આવે. તો આ જુઓ, લેસ લગાવાઈ ગઈ બંને સાઈડ. હવે આપણે બીજો ટુકડો એક લઈ લેશું, જેનું માપ લેવાનું છે 2 બાય 12.5 ઇંચ. જો તમે આનાથી નાના વાઘા બનાવવા હોય તો તમે નાનો માપ આનાથી લઈ શકો છો. મેથડ આવી જ રીતે કરવાની, પણ માપ થોડું ઓછું લેવાનું. હવે જો આને આવી રીતે ડબલ ફોલ્ડ કરી અને આ પટ્ટીને તૈયાર કરવાની છે. પટ્ટી તૈયાર થઈ જાય એટલે આ એની ઉપર લેસ મૂકશું અને લેસને આની ઉપર લગાવી દઈશું. અને આ પટ્ટી ઉપર તમને નાની એવી લેસ જ લગાવવાની છે. નીચેનો જે આપણે ભાગ બનાવ્યો ને એનામાં તમે મોટી લેસ લગાવો તો ચાલે, પણ આનામાં નાની લેસ જ લગાવવાની. હવે આ જે પટ્ટી છે એને વચ્ચેથી ફોલ્ડ કરી અને 3 ઇંચ સુધી આપણે આનામાં સિલાઈ કરશું. અહીંયાથી નીચેથી ઉપરની સાઈડ જતાં આપણે 3 ઇંચ પર માર્ક કરશું અને ત્યાં સુધી આપણે સિલાઈ કરી અને આ બે ભાગને જોડી લેશું. અહીંયા વચ્ચે સિલાઈ કરી લેવાની છે અને બે ભાગને જોડી લેવાનું છે, એટલે આપણો આ પીસ આવી રીતે તૈયાર થશે. આ થઈ ગયું. હવે આ પીસને આવી જ રીતે રહેવા દેવાનો છે, એટલે સીધો રાખવાનો છે જે સાઈડ આપણે લેસ લગાવી હોય. અને જે મોટી પટ્ટી છે એનામાં સેન્ટરનું માર્ક કર્યું છે એ પટ્ટીનું સેન્ટર અને આ જે નીચે નાનો ભાગ છે એને બંનેને મેચ કરી અને સિલાઈથી જોડવાના છે. અને હા, બંનેની સીધી સાઈડ આપણી તરફ રાખવાની, ઉપરની સાઈડ રહે એવી રીતે રાખી અને પછી સિલાઈ કરવાનો છે. અને લેસ છે એ બાજુ નહીં, એની સામેની સાઈડ આપણે સેન્ટર છે ત્યાં આગળ મેચ કરવાનું છે. પછી આપણે બીજું એક કપડું લઈ લઈશું, જેનું મેઝરમેન્ટ મેં તમને સ્ક્રીનમાં બતાવી દીધું છે, અને સાઈડમાં બંને સાઈડમાં ડબલ ફોલ્ડ કરી અને આને તૈયાર કરી લેવાનું છે. હવે આનામાં સેન્ટરના માર્ક કરશું. જેવી રીતે આપણે મોટી પટ્ટીમાં સેન્ટરના માર્ક કર્યા એવી જ રીતે આનામાં સેન્ટરના માર્ક કરી લેવાના છે. ટોટલ 3 સેન્ટરના માર્ક કરવાના છે, એટલે આપણે જ્યારે આનામાં ફ્રીલ બનાવશું એટલે આ સેન્ટરને મેચ કરતા જશું. હવે જો આ પટ્ટી થઈ ગઈ. હવે આ પટ્ટીને સીધી સાઈડ જ રાખશું, આપણી તરફ ઉપરની સાઈડ જ રાખવાની છે. અને આ પીસની જે લેસવાળો ભાગ છે એ પણ ઉપરની સાઈડ જ રાખી અને અહીંયા બહુ મોટી મોટી પ્લીટ્સ લેવાની છે. આવી રીતે જેટલી બને એટલી મોટી મોટી પ્લીટ્સ લેવાની છે. એકના ઉપર એક પ્લીટ્સ લેતા જશું અને જે માર્ક કર્યા છે ને સેન્ટર એ એક પછી એક મેચ કરતા જશું. એવી રીતે આપણે આ પટ્ટી છે ને નાની એવી પટ્ટીમાં આખી લગાવી દેવાની છે. જ્યારે આપણે કાનાના વાઘા બનાવીએ ત્યારે સાઈડમાં ફ્રીલ વધારે જોઈએ અને એની કાનાની કમર છે એ બહુ નાની હોય, કારણ કે આપણા કાના સાઈઝમાં નાના હોય એટલે આ પટ્ટી આપણે નાની લેવી પડે. તો આવી રીતે જુઓ, મોટી મોટી પ્લીટ્સ લેતું જવાનું, એકના ઉપર એક મૂકતા જવાનું. હું તમને નજદીકથી વિડીયો કરી અને બતાવું. આવી રીતે જુઓ, અને આ સેન્ટરના જે મેચ કર્યા છે એ આપણે મેચ કરવાના છે. જ્યાં વચ્ચેનું આવે ત્યાં વચ્ચે જ બરોબર આવવું જોઈએ, તો પ્લીટ્સ એક સરખી આવશે બધામાં. જો આ સેન્ટર વચ્ચેનું છે તો મારું આ મેચ થઈ ગયું છે. હવે અહીંયા આવી રીતે બીજી મોટી પ્લીટ્સ લઈ અને આખી પટ્ટી હું એવી નાની એવી પટ્ટીમાં જોઈન્ટ કરી દઈશ. તો આ જુઓ, પટ્ટી આખી જોઈન્ટ થઈ ગઈ. હવે જે નીચેનો ભાગ છે એને આપણે ઉપરની તરફ કરી લઈશું અને એને એકવાર વાળી અને આની ઉપર સિલાઈ કરી લઈશું આવી રીતે, એટલે અંદરનું જે સિલાઈ છે એ કવર થઈ જાય અને આપણે જ્યારે દોરી અંદર નાખીએ ત્યારે એ અંદર આસાનીથી ચાલી જાય. તો આવી રીતે આપણે એને સિલાઈ કરી અને તૈયાર કરશું. અને હા, જે ઉપરનો ભાગ છે એને ખેંચવાનો જરાય નથી, આરામ આરામથી લગાવવાનો છે. જો ખેંચશો તો તમારો એ સાઈડમાં વધારે આવી જશે. હવે જો આ તૈયાર થઈ ગયું. હવે એટલે નીચેની સાઈડ છે ત્યાં આપણે મોટી 5 નંબરની, એટલે કે જેટલી બને એટલી મોટી સિલાઈ કરી આ પ્લીટ્સને આવી રીતે બેસાડતું જવાનું છે. તો આપણે જ્યારે પ્રેસ કરશું ને આના ઉપર તો આપણે પ્રેસ કરવામાં ઇઝી પડશે. તો આવી રીતે પ્લીટ્સને બેસાડી દેવાની છે અને મોટી સિલાઈ કરવાની છે. પછી આપણે આને ખોલી નાખશું. આ જુઓ, મારું સિલાઈ કરી અને તૈયાર થઈ ગયું. એટલે હવે હું આના ઉપર પ્રેસને ગરમ કરી અને પ્રેસ કરી લઈશ. આ સિલ્કનું કપડું છે એટલે પ્રેસને મેં પહેલાં ગરમ કરી લીધી હતી અને પછી પ્રેસ કરી છે. ધ્યાન રાખવાનું છે કે પ્રેસ જ્યારે વધારે ગરમ થઈ જાય તો આ પીસ એનામાં ચીપકી ન જાય, કારણ કે આ ચમકીલા કપડાં હોય ને તો તરત જ ચીપકી જાય છે. જુઓ, આ પ્રેસ થઈ ગઈ એટલે હવે અંદર દોરી લીધી છે નાખવા માટે. તો મેં એને 16 ઇંચ 15 ઇંચ જેવી લીધી છે, એનાથી ઓછી લ્યો તો પણ ચાલે. અમારા પાસે હતી એટલી મેં નાખી દીધી છે. હવે એને આમાં હું અંદરની સાઈડ પોરવી લઈશ અને આ જુઓ પોરવાઈ ગયું એટલે એની સાઈડમાં હું બે લટકણ લગાવી દઈશ, જેથી એ દોરી અંદરની સાઈડ ન જાય. તો એના માટે બે આ ટુકડા લઈ લીધા છે. એનું માપ છે 2.5 બાય 2.5 ઇંચ અને એને વચ્ચેથી ફોલ્ડ કરવાનું અને દોરી છે એને વચ્ચેની સાઈડ રાખવાની, પછી સિલાઈ કરી અને આને તૈયાર કરવાનું. આવી જ રીતે ટ્રાયંગલ બનાવવાનું, પછી ક્રોસમાં સિલાઈ કરી લેવાની. અને હા, અહીંયા ખૂણામાં છે ને થોડુંક અડધો ઇંચ અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાનું અને પછી સિલાઈ કરવાની. એ થઈ જાય એટલે વધારાનું હોય એ કટ કરી અને આને સીધું કરી લેવાનું, એટલે આપણા ફૂમકા છે એ તૈયાર થઈ જશે અને આપણી દોરી અંદરની સાઈડ નહીં જાય. આ જુઓ, બંને સાઈડ તૈયાર થઈ ગયો એટલે આપણો ઉપરના જે કાનાના વાઘા હોય એ બની અને તૈયાર થઈ ગયા છે. હવે આની જે સિલાઈ છે જે 5 નંબરની મારેલી હતી એ આપણે ખોલી નાખશું, એટલે આપણો પીસ પૂરો રાઉન્ડમાં ઘૂમી શકે અને આખી ફ્રીલ સાઈડમાં આવી શકે. હવે આપણે ટોપી બનાવશું. તો ટોપી બનાવવા માટે મેં 2 બાય 15 ઇંચનો આ ટુકડો લઈ લીધો છે અને બીજો ટુકડો લીધો છે 3.5 ઇંચ બાય 5.5 ઇંચનો. હવે તમે નાના બનાવવાના હો તો આનાથી પટ્ટી થોડીક નાની લેવાની, તો ટોપી નાની બનશે. આને વચ્ચેથી ફોલ્ડ કરી અને ઉપરની સાઈડ સિલાઈ કરી લેવાની. આને જો મને વધારે લાગતી હતી એટલે મેં એને પણ કટ કરી લીધી છે અને 13.5ની લંબાઈ રાખી છે. પછી એની જ્યાં ફોલ્ડ કરેલું છે ત્યાં આગળ લેસ લગાવી દીધી અને આમાં હવે અહીંયા જે લાંબી સાઈડ છે 5.5 ઇંચ છે ત્યાં આગળ આપણે ફ્રીલ બનાવી લઈશું. આ પટ્ટીને ત્યાં લગાવી દઈશું. એ લગાવાઈ જાય એટલે પાછી વળી અને આ જે પટ્ટી છે એની ઉપર કરી લઈશું અને કવર કરી લઈશું. આને કવર થઈ જાય એટલે આ પટ્ટીને આવી રીતે સીધી કરી લઈશું અને જે સિલાઈ કરેલો ભાગ છે એ અંદરની સાઈડ જતો રહેશે એટલે આખી ટોપી કવર થઈ જશે.
હવે અહીંયા જ્યાં ફ્રીલ કરેલી છે, જે ઝાલર બનાવેલી છે ને, ત્યાં આગળ આપણે એક નાની સિલાઈ કિનારી ઉપર લગાવવાની છે. અહીંયાથી લઈને અહીંયા કિનારી ઉપર સિલાઈ લગાવવાની છે, જેથી આપણી ફ્રીલ છે ને બેસી જાય. હવે અહીંયા સિલાઈ કરવાની છે. આ જુઓ, અહીંયા સિલાઈ થઈ ગઈ એટલે હવે આપણે હાથ વડે આનામાં ટાંકા મારવાના છે. તો સોય અને દોરો લઈ લેવાનો અને મોટા મોટા અહીંયા ટાંકા ભરવાના છે અને પછી ખેંચવાનું છે એને આવી રીતે ખેંચવાનું અને પછી એ જ દોરાથી ત્યાં આંટી મારી લેવાની. તો 2-3 રાઉન્ડ આંટીના મારી દેવાના એટલે આપણી ટોપી ખુલે નહીં. આવી રીતે રાઉન્ડ મારી અને પછી ગાંઠ મારી લેવાની એટલે આપણી આ ટોપી બની જાય. અને જો તમને આનાથી નાની ટોપી બનાવવી હોય તો તમે મેઝરમેન્ટ 3.5 બાય 3.5નું રાખશો ને તો પણ ચાલશે. હવે આ ટોપી બની ગઈ એટલે હું તમને કાનાને આ વાઘા પહેરી અને બતાવું છું. તો આ જે હોલવાળો ભાગ છે એ આવી રીતે કાનાના મોઢામાં નાખવાનો છે અને પછી નીચેથી ઉપરની સાઈડ આવી રીતે આ પાર્ટને અહીંયા આગળની સાઈડ આપણે જે દોરી છે એને બંધ કરી દઈશું. તો આપણા આ કાનાના વાઘા નીચેથી ઉપરની સાઈડ સુધી કવર થઈ જશે અને આખા કાનાના વાઘા બની જશે. કાનાની લંગોટ પણ સાથે જ બની જાય છે, જુઓ આવી રીતે. અને આ છે એ ટોપી છે, તો આપે આ ટોપી પણ આવી રીતે એને પહેરાવી અને તૈયાર કરી શકશું. તો એકદમ સરળ રીતે આવી રીતે આ કાનાના વાઘા આપણે બનાવી શકીએ છીએ. જો તમારે હજી પણ કાનાના વાઘા અલગ અલગ રીતે બનાવવાના શીખવા હોય તો મને કમેન્ટ કરજો. હું છે ને આવી અલગ અલગ પેટર્ન તમને બતાવીશ અને કેવા બનાવવા છે એ પણ થોડો મને આઈડિયા આપશો તો મને વધારે સરળ પડશે. તો આશા રાખું છું કે આજના આ કાનાના વાઘા તમને ગમ્યા હશે. ગમ્યા હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જીનેન્દ્ર.